પાક નુકસાનીમાં ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. સરકાર રાહત પેકેજની જાહેરાત કરી તેને જગતનો તાત રાહ જોઈ રહ્યો છે, ત્યારે હવે માવઠામાં પાક નુકસાનીના મુદ્દે કોંગ્રેસ મેદાનમાં આવી ગયું છે. અમરેલીમાં પરેશ ધાનાણી સહિત અલગ અલગ જિલ્લામાં કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો છે. ત્યારે જગતના તાત માટે કોંગ્રેસની શું માંગ છે, જોઈશું જનતાની વાતમાં.
વળતર ચૂકવો, વળતર ચૂકવો.
કમોસમી વરસાદથી કંટાળેલા ખેડૂત હવે રસ્તા પર આવવા માટે મજબૂર બન્યો છે. એક તરફ કુદરતનો માર છે અને બીજી તરફ સરકાર દ્વારા માત્ર સહાયની વાતો થઈ રહી છે. ચોમાસુ પાક તો ધોવાયો અને શિયાળુ પાકના વાવેતરનો સમય આવી ગયો છે, ત્યારે હવે ખેડૂત ઉગ્ર બન્યો છે તો ખેડૂતોની સાથે કોંગ્રેસ પણ આકરા પાણીએ છે. કમોસમી વરસાદ બાદ કોંગ્રેસ હવે સરકાર સામે બાયો ચઢાવી રહી છે અને ત્રણ દિવસ આક્રમક વિરોધની જાહેરાત કરી છે, જેમાં અમરેલીના વડિયા ખાતે કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીની આગેવાનીમાં આક્રમક વિરોધ નોંધાવ્યો. કોંગ્રેસ નેતાઓ કપાસના ઝીંડવા સાથે મામલતદાર કચેરીએ પહોંચ્યા અને એક જ માંગ કરી કે પાક નુકસાન સામે ખેડૂતોને વીઘે પચાસ હજારની સહાય કરો અને દેવા માફ પણ કરવામાં આવે.
વળતર ચૂકવો, વળતર ચૂકવો, વળતર ચૂકવો.
એક વીઘે સત્તર હજાર બસો ને પાંત્રીસ રૂપિયાનો ખર્ચો, વીઘે વીસ મણ જેટલી માંડવીના ઉતારા હતા એ આજે પાણીની અંદર તણાઈ ગયા, કોટા ફૂટી ગયા કે દાણા દબડાઈ ગયા. વીઘે પચાસ હજાર રૂપિયાનું ગુજરાતના ખેડૂતોને નુકસાન થયું છે અને આના માટે આખી સરકારમાં કોઈ પણ વ્યક્તિને ખુલ્લા મંચ ઉપર હું ચેલેન્જ કરું છું કે આ ખેડૂતોને વીઘે સત્તર હજાર બસો ને પાંત્રીસ નો ખર્ચ આમાં કોઈ એક રૂપિયો ઓછો સાબિત કરી દે.
પરેશ ધાનાણીએ ભાજપની સાથે સાથે આપ નેતા ગોપાલ ઇટાલિયાને પણ આડે હાથ લીધા, જેમાં ગોપાલ ઇટાલિયાએ એક હેક્ટરે પચાસ હજાર રૂપિયા એટલે કે એક વીઘે માત્ર આઠ હજારની સહાયની વાત કરી હતી, જેને લઈને પરેશ ધાનાણી ધુઆપુઆ થઈ ગયા હતા.
મારે ખેડૂતોની વચ્ચે પૂછવું છે કે અમે વીઘે સત્તર અઢાર હજાર રૂપિયાનો ખર્ચો કર્યો અને આઠ હજાર રૂપિયા સરકાર વળતર ચૂકવે અને તમે દાદાના દરબારમાં મુજરો કરવા જાઓ, તમે ગુજરાતના ખેડૂતને ગીરવે મૂકી શકશો નહીં.
ખેડૂતો મોટા રાહત પેકેજની રાહમાં બેઠા છે, ત્યારે હવે કોંગ્રેસે પણ ખેડૂતોના મુદ્દે મેદાનમાં ઉતરી છે. બોટાદના રાણપુરમાં યુવા કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષની આગેવાનીમાં કોંગ્રેસે ખેડૂતોને યોગ્ય વળતરની માંગ સાથે રસ્તા રોકો આંદોલન કર્યું. એટલું જ નહીં, સૂત્રોચ્ચાર સાથે હલ્લાબોલ કરતા પોલીસે કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરી.
અને આવતા દિવસોની અંદર જો સરકાર ખેડૂતો પર જો ધ્યાન નહીં આપે તો જેમ નેપાળની અંદર લોકોએ ભેગા થઈ અને સરકારને ઉઠલાવી નાખી હતી, આવતા દિવસોની અંદર તમામ ખેડૂત ગુજરાતના ના ભેગા થઈ અને ગાંધીનગરની અંદર કૂચ કરશે અને વિધાનસભાની અંદર ઘેરાવો નાખશે અને સરકારને ખેડૂતની સામે જોવું પડશે, નકર એનો એનો જવાબ એને ટૂંક સમયની અંદર મળશે.
માવઠાના કારણે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે, ત્યારે આ કમોસમી વરસાદમાં પશુઓના ઘાસચારાને પણ નુકસાન પહોંચ્યું છે. એટલે જ હવે ખેડૂતોની સાથે સાથે માલધારી સમાજ પણ વિરોધમાં ઉતર્યો છે અને જલ્દીમાં જલ્દી રાહત પેકેજ જાહેર કરવાની માંગ કરવામાં આવી છે.
ખેડૂતોને તાત્કાલિક સહાય થાય અને જે નુકસાન થયું છે એની તાત્કાલિક જેટલું નુકસાન થયું એવી સહાય મળે.
Bureau report, Zee media.
કરજો અને ખેડૂતોના દેવા પણ માફ થાય, આ ખેડૂતોને અને પશુપાલકોના માટે ઘાસચારાની પણ વ્યવસ્થા થાય એવું કરજો. ઘાસચારો બિલકુલ નિષ્ફળ ગયો છે સર, પશુ ખવડાવું.